હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, નાના મોટા સૌને પસંદ આવે અને ફક્ત એક જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય અને એકવાર બનાવીને એક વર્ષ સુધી સ્ટોર પણ કરી શકાય તેવા શરબતની રેસીપી બનાવીશું આજે આપણે. અને ભયંકર ગરમીઓમાં થતી ઘણી બધી બીમારીઓમાં બચવા માટે રામબાણ ઇલાજ છે આ રેસીપી. રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા વિડીયો જોવા માટે બેલ આઇકોન પ્રેસ કરી દેજો. તો સુપર ટેસ્ટી, સુપર હેલ્ધી એવા વરિયાળીના શરબતની રેસીપી બનાવવા માટે ફટાફટ આવી જાઓ કિચનમાં. તો આ ગરમીઓમાં શરીરને ઠંડક આપે તેવું હેલ્ધી શરબત બનાવવા માટે અહીંયા હું 1/3 કપ જેટલી વરિયાળી લઈ રહી છું.
ફ્રેન્ડ્સ, વરિયાળી ગરમીઓમાં બહુ ફાયદાકારક છે. આ વરિયાળીમાં ફાઇબર, કેલ્શિયમ અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે અને તેની તાસીર પણ ઠંડી હોય છે. વરિયાળી શરીરને ઠંડક આપવાની સાથે ડાયજેશનમાં લગતી ઘણી બધી પ્રોબ્લેમને દૂર કરે છે અને એવા ઘણા ગુણોથી ભરપૂર છે આ વરિયાળી. હવે આ શરબતને એકદમ ટેસ્ટી બનાવવા માટે નેક્સ્ટ એડ કરીશું 12થી 13 નંગ જેટલી એલચી. અને આ એલચી પણ આપણી ડાયજેશન રિલેટેડને લગતી ઘણી બધી પ્રોબ્લેમ દૂર કરે છે અને શરીરને રિલેક્સ કરે છે અને સાથે જ શરબતને ટેસ્ટી પણ બનાવે છે. તો હવે આપણે નેક્સ્ટ એડ કરીશું 1 ટીસ્પૂન જેટલા કાળા મરી. ફ્રેન્ડ્સ, આ મરીમાં ઔષધિ ગુણ હોય છે અને તે એન્ટીઓક્સિડન્ટથી પણ ભરપૂર હોય છે, તો આપણને તે ઘણા બધા ફાયદા કરે છે. તો આ રીતે શરબતમાં થોડા મરી એડ કરવાથી શરબતનો ટેસ્ટ પણ વધે છે અને આપણી હેલ્થ બેનિફિટ્સ પણ વધી જાય છે. અને હવે એડ કરીશું 1 ચમચી જેટલા ખસખસ. ખસખસ ગુણોનો ખજાનો હોય છે અને તે ગરમીમાં ઘણા બધા ફાયદા કરે છે અને તેની તાસીર પણ ઠંડી હોય છે. અને અહીંયા આપણે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ એવા લીધા છે જે તાસીરમાં ઠંડા હોય છે. અને હવે એડ કરીશું વજનમાં 200 ગ્રામ જેટલી સાકર. સાકર હું અહીંયા જે આ રેસાવાળી આવે તે લઈ રહી છું. આ સાકર આપણા શરીરને વધારે ઠંડક આપે છે અને આ સાકર બાળકોને ઘણા બધા ફાયદા કરે છે. આ સાકર ખાવાથી બાળકોની યાદદાસ્ત પણ વધે છે, આંખની રોશની પણ વધે છે અને સાથે જ ઊંઘ પણ સારી એવી આવે છે. તો અહીંયા મેં આ સાકરને થોડી ક્રશ કરીને લઈ લીધી છે, જેથી આપણે તેને ગ્રાઇન્ડ કરવામાં
પ્રોબ્લેમ ના થાય. તો હવે આપણે આ બધી વસ્તુને મિક્સ કરીને ગ્રાઇન્ડિંગ જારમાં એડ કરી દઈશું.
તો હવે આપણે ગ્રાઇન્ડિંગ જાર લઈ લઈશું અને આ બધી જ વસ્તુને તેમાં એડ કરી દઈશું.
ફ્રેન્ડ્સ, જો તમે આ રીતે પ્રેમિક્સ બનાવીને પહેલેથી જ રેડી રાખીશો તો ગમે ત્યારે ઠંડુ પીવાનું મન થાય કે કોઈ મહેમાન આવે, તમે એક જ મિનિટમાં આ શરબત બનાવીને રેડી કરી શકો છો.
હવે તેને ગ્રાઇન્ડ કરી લેશું. તો આપણે આ વરિયાળીના મિક્સને પીસીને રેડી કરી લીધું છે. હવે તેને આપણે ચાળી લેશું.
ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એડ કરેલા બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ તાસીરમાં ઠંડા છે. તો આખો ઉનાળો રોજે તમે જો એક ગ્લાસ શરબત બનાવીને પી લેશો ને, ગરમીઓમાં થતી ઘણી બધી બીમારીઓથી દૂર રહેશો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રેસીપી એકવાર જરૂર ને જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.
તો હવે આપણે આ વધેલા મિક્સને ફરીથી ગ્રાઇન્ડ કરી લેશું.
તો આપણે આ વધેલા મિક્સને ફરીથી ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે તેને એકદમ સારી રીતે ચાળી લેશું.
તો આપણું આ વરિયાળી શરબતનું પ્રીમિક્સ બનીને રેડી થઈ ગયું છે. હવે આ પ્રીમિક્સને આ રીતે કોઈ એર કન્ટેનર, બોક્સ કે બોટલમાં ભરી લેશું. આ રીતે કાચની બોટલમાં ભરીને રાખવાથી તે લાંબો સમય સુધી સારું રહે છે. અને ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર કરજો.
તો આપણું આ શરબતનું પ્રીમિક્સ બનીને રેડી થઈ ગયું છે. તો હવે આ પ્રીમિક્સમાંથી આપણે ત્રણ અલગ અલગ ફ્લેવરના શરબત બનાવીશું. તમને જે પસંદ હોય તે તમે બનાવી શકો છો. તો ત્રણ ફ્લેવરના શરબત બનાવવા માટે અહીંયા હું ત્રણ ગ્લાસ લઈ રહી છું. તો હવે આપણે આ બધા જ ગ્લાસમાં આપણે બનાવેલું વરિયાળીનું મિક્સ એડ કરીશું. અહીંયા હું આ મિક્સને મોટી એક એક ચમચી જેટલું એડ કરી રહી છું. તમને વધારે પસંદ હોય તો તમે એડ કરી શકો છો. હવે બે ગ્લાસમાં હું ઠંડુ પાણી એડ કરી રહી છું. હવે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે એક ગ્લાસમાં હું 1/4 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર એડ કરી રહી છું અને 1 ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરી રહી છું અને એક ચપટી જેટલું મીઠું એડ કરી રહી છું. અને આ શરબતને એકદમ ચટપટું બનાવવા માટે થોડો લીંબુનો રસ એડ કરી રહી છું. અને આ શરબતનો ત્રીજો ફ્લેવર બનાવવા માટે અહીંયા હું ઠંડુ દૂધ એડ કરી રહી છું. અને હવે આ શરબતમાં અડધી ચમચી જેટલા પલાળેલા તકમરિયા એડ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ શરબતને એકદમ ચિલ્ડ બનાવવા માટે બરફની ક્યુબ્સ એડ કરીશું અને મિક્સ કરી લેશું.
તો ગરમીઓમાં માથાનો દુખાવો, લૂ લાગવી, થાક લાગવો કે શરીરની કમજોરીને દૂર કરે તેવું આ શરબતની રેસીપી તમે પણ એકવાર જરૂર ને જરૂરથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો. ફ્રેન્ડ્સ, હું આ શરબતને તમને ટેસ્ટ કરીને પણ બતાવીશ. તો બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.